રાધનપુર અને ગુજરાતના બધા જ ભાઈઓ તથા બહેનોને દિવાળીની શુભકામનાઓ અને નવા વર્ષમાં આપની સુખ સંપત્તિમાં વધારો થાય, સારું સ્વાસ્થ્ય મળે અને સારા નાગરિક તરીકે, ભારતના દેશના નાગરિક તરીકે સારી સેવાઓ કરીએ અને હળીમળીને કોમી એકતા સાથે રહીએ તે બધાને શુભકામના પાઠવું છું. હાલની જે પરિસ્થિતિ ગુજરાતની જોતા અતિશય વરસાદના કારણે સાતલપુર, રાધનપુર અને સમી વિસ્તારને ખૂબ જ મોટું નુકસાન થયું છે. હજુ પણ ખેતરોમાં પાણી ભર્યા છે. સરકારે તાત્કાલિક કોઈ સહાય આપી નથી. સરકારમાં મુખ્યમંત્રી વગર આખું મંત્રીમંડળ જ્યારે બદલાયું હોય ત્યારે પ્રજાને ખબર પડે કે સરકાર નિષ્ફળ ગયેલી છે અને આ ખેડૂતોને કોઈ પણ વ્યવસ્થાઓ મળી નથી. ત્યારે નવા જે મંત્રીમંડળમાં બેઠેલા મિત્રોને પણ અભિનંદન આપું છું અને સાથે કહું છું કે તમારા માથે જવાબદારી છે ત્યારે સ્પેશિયલ પેકેજ આપીને આ વિસ્તારમાં, ગુજરાતમાં જ્યાં જ્યાં વધારે વરસાદના લીધે ખેડૂતોને ખૂબ જ જાનમાલનું નુકસાન છે અને પાકનું નુકસાન છે, તો એમને સ્પેશિયલ પેકેજ આપીને એમની વ્યવસ્થાઓ થાય એવી સરકાર જોડે અને મુખ્યમંત્રી સમક્ષમાં મારી માગણી પણ મૂકું છું અને નવા વર્ષમાં ખૂબ બધાના અભિનંદન પણ પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.